બંધારણ લાગુ થયા ને પંચોતેર વર્ષ પૂરા થયા, અને પંચોતેર વર્ષ લાગુ થયા ને થયા પણ પરંતુ અમલ કેટલો થયો? તો અમલ તમે જુઓ ને તો દસ ટકાય નથી થયો. એનો મતલબ કે આપણને સાચી આઝાદી નથી મળી. હમ તો એ ક્યારે થશે? આપણે શાસક બનશું. તો ખાસ કરીને ગુજરાતના દર્શકને હું તો એટલું જ કહીશ કે ગુજરાતમાં સૌથી મોટી વસ્તી છે એ કોળી સમાજના લોકોને મારો ખાસ સંદેશ છે કે ઓબીસી ની જાતિઓ, એસસી ની જાતિઓ અને એસટી ની જાતિઓ સાથે ભાઈચારો કરવો. ક્યાંય આપણે ક્યાંય કોઈથી ઊંચા નથી, ક્યાંય નીચા નથી, આપણે બધા એક સમાન છીએ. ખાસ એક બીજી માહિતી આપી દઉં કે ગુજરાતની અંદર કોળી સમાજ છે એ ઓબીસીમાં આવે છે, ગુજરાત બહાર કોળી સમાજ શેડ્યુલ કાસ્ટમાં જ આવે છે. મહારાષ્ટ્રમાં તો શેડ્યુલ ટ્રાઇબમાં પણ આવે છે, કર્ણાટકમાં શેડ્યુલ ટ્રાઇબમાં આવે છે. એટલે કોળી સમાજની વાત આવે ને એટલે સમજી લેવાનું કે એ ઓબીસી, એસસી અને એસટી સમાજની વાત કહેવાય. કેમ એના માટે એટલા માટે કે કોળી સમાજ આખા ભારતમાં ઓબીસીમાં આવે છે, એસસીમાં આવે, એસટીમાં આવે છે. તો કોળી સમાજને હું ખાસ સંદેશ આપું છું કે તમારો મોટો સમાજ છે, નાની નાની જે જાતિઓ છે એમની સાથે ભાઈચારો કેળવો. તમે કોળી સમાજથી મોટો ભાઈ બની અને ઓબીસી, એસસી, એસટીની સાથે જો ભાઈચારો કેળવશે અને પંચ્યાસી ટકા સમાજ છે એમાંથી ફક્ત પચાસ ટકાની તમે સમજાવી શકશો ને તો એક મોટી તાકાત બનશે. અને એ તાકાત દ્વારા, સંગઠન દ્વારા આપણું શાસન લાવો. લોકોને સમજાવો કે બ્રાહ્મણ વાણિયાની પાર્ટીને મત નહીં આપવાનો, વાત પૂરી. આપણી પાર્ટી હોય એને જ મત આપો, એટલે ઓટોમેટિક આપણું શાસન આવી જશે, બીજું કઈ કરવાની જરૂર નથી. તો આવું લોકોને સમજાવો. અને આ કામ છે ને એ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરે આપણને આપણને એ આપણને આદેશ સોંપીને ગયા છે. બીજો, ધર્મના નામે, હિન્દુ ધર્મના નામે જે આપણને નીચ, નાલાયક, હલકા વર્ણના કહે છે, તો એમાં શા માટે રહેવું જોઈએ? અત્યારે જે કુંભ મેળો ચાલે છે ને એ ખરેખર બૌદ્ધોનો હતો. ચાઇનીઝ યાત્રાએ જે યુએન સંઘ છે એને લખ્યું, એના વિશે આપણે એક થોડાક દિવસ પછી એક અલગ આખું સ્ટ્રીમ લાઈવ કરું છું. અત્યારે બીજા કોઈ મિત્રો આપણી સાથે જોડાણા નથી, તો જેટલા મિત્રો પણ જોડાણા એ બધાને વિનંતી કે આ વિડીયો શેર કરજો અને યુટ્યુબમાં પડ્યો રહેવાનો છે, તમારા મિત્રોને દેખાડજો. ઘરે શાંતિથી બધા સાત આઠ મિત્રો બેઠા હોય ત્યારે આ તમે આ ચાલુ કરીને, તમારી પાસે એન્ડ્રોઈડ મોબાઈલ છે, ડેટા પડ્યો હોય તો આરામથી જુઓ, લોકોને સમજાવો. તમે કદાચ બોલી ન શકતા હો તો આમાંથી બધી જે વાત થઈ એ સમજાવો લોકોને. અને આપણો ઉદ્ધાર આપણે કરવો પડશે. જે Gautam buddha એ કીધું ને કે તમારો ઉદ્ધાર દુનિયામાં કોઈ સંત ફકીર કે સાધુ કે ઈશ્વર અલ્લાહ નહીં કરે, તમારો ઉદ્ધાર ખૂબ અપદીપો ભવ, એટલે કે આપણે આપણે આપણું અપોદીપો ભવ, આપણો ઉદ્ધાર આપણે જ કરવો પડશે. દુનિયામાં કોઈ આપણને ઉદ્ધાર કરવા નહીં આવે. તો આપણે ઓબીસી, એસસી, એસટી સમાજના લોકો આપણે ભેગા થઈ આપણા ઉદ્ધાર માટેના તમામ રસ્તાઓ ખોલીએ એવી બંધારણ છે એટલે, બંધારણ ન હોત તો તો ગુલામી કરવી ફરજિયાત હતી ને. આપણા બાપ દાદાએ બંધારણ નો લાગુ નહોતું થયું ત્યારે ગુલામી જ કરી છે, પણ એની મજબૂરી હતી. અત્યારે તો બંધારણ છે તો અત્યારે આપણે શોખના ગુલામી કરીએ છીએ. એટલે આપણે કહી શકીએ કે અત્યારે આપણી જે બરબાદી છે એના માટે આપણે ખુદ જવાબદાર છીએ. તો જાગીએ, જ્યારથી જાગ્યા ત્યારથી સવાર. મિત્રો, વિડીયો ખૂબ શેર કરજો અને જે લોકો Zalkari ટીવીમાં સબસ્ક્રાઈબ નથી કરી એમને વિનંતી કે Zalkari TV ઉપર આવા સાડા છસો જેટલા વિડીયો પડ્યા છે આપણી વિચારધારાના, ઓબીસી એસસી એસટી કોળી સમાજને સર્વાંગી વિકાસ થાય એનો એ વિચારધારાના વાળા છસો થી ઉપર વિડીયો પડ્યા છે, તો એ તમે જોજો, તમારા સમયે તમે જોઈ શકશો. અને આપણા સમાજને જાગૃત કરો. ભણેલા લોકોની ખાસ જવાબદારી છે કે આપણા ગરીબ અને અભણ સમાજને પણ જગાડે. જે મિત્રો જોડાણા એ બધાનો ખૂબ ખૂબ આભાર. જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય. કાર્યક્રમ આપણે અહીંયા પૂરો કરીએ છીએ.